વાઘોડિયામાં આદિવાસી સમાજ દ્વારા હોળી ધૂળેટીની ઉજવણી. વાઘોડિયાના સુરા તળાવ ગામની નર્મદા વસાહતના આદિવાસી સમાજ દ્વારા ઉજવણી. આદિવાસી સમાજની પરંપરા મુજબ ધાર્મિક આસ્થા સાથે પોતાની માનતા પૂરી કરી ઉજવણી કરતા આદિવાસી. આદિવાસી પોશાક ધારણ કરી ઢોલના તાલે આદિવાસી નૃત્ય કરી ઉજવણી કરતા આદિવાસી સમાજના બનેલા ઘેરૈયાઓ. ઘૂઘરા તેમજ ઢોલના તાલે નૃત્ય કરતા ઘેરૈયા. આદિવાસી સમાજના લોકોના હોળી ધૂળેટીના તહેવાર 5 દિવસ સુધી ઉજવવામાં આવે છે. પોતાના આદિવાસી સમાજની પરંપરા જાળવી રાખવા હોળી ધૂળેટીની ઉજવણી અનોખી રીતે કરે છે.
જય આદિવાસી, જય જોહાર. ગામ સુરત તલાવ વસાહત, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. અમે મહારાષ્ટ્રના આદિવાસી છે. અમારું મૂળ વતન મહારાષ્ટ્ર અને રહેવાસી સુરત તલાવ, વાઘોડિયા તાલુકો. એમાં અમે હોળીની ઉજવણી અમારા બાપ દાદા જે કરતા આવ્યા છે અને અમે ઉપવાસ 5 દિવસનો રાખીને અમારે હોળી ધૂળેટીને અમારો પ્રિય તહેવાર છે, એટલે અમે ગેરિયા બનીએ છીએ અને 10 દિવસ અમારે તૈયાર કરવાનું લાગે છે. એટલે અમે અમારા તહેવારમાં નાચી કૂદીને અમે હોળીની પરંપરા ઉજવીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.
આદિવાસી નૃત્ય રીતે ખુશખુશાલથી આ તહેવાર ઉજવે છે અને એકદમ 5 થી 6 દિવસે ઉપવાસ જેવું કરે છે. કોઈના ઘરનું ખાવું નહીં, પીવું નહીં, એ રીતનું વર્તન કરીને ઉપવાસ કરે છે અને જે બાધા બી હોય છે એમની, તે બી આ હોળીના દિવસે કરે છે.
જય જોહાર, જય આદિવાસી. ગામ સુરતલાવ વસાહત. અમે હોળી ધૂળેટીનો તહેવાર વર્ષોથી ઉજવતા આવ્યા છે. અમારા ગૈરાઓ ઉજવતા હતા અને અમે પણ ઉજવીએ છીએ અને ગેર બનીને 5 દિવસથી ગેર બની નાચી કૂદી અને હોળીની ઉજવણી કરીએ છીએ, હોળી ધૂળેટીની.
અને કેવી રીતે આ ઉજવણી કરવા, ધાર્મિક કયા કયા કાર્યક્રમો રાખો છો?
ધાર્મિક કાર્યક્રમ તો લોકનૃત્ય છે, પછી હોળીના દિવસે વાંસ રૂપી અને હોળી હરગાવીએ અને પછી હરગાવી અને એને પાસે જે હોળીનો વાહરો હોય એ એને નીચે હરગીને નીચે પડી જાય એટલે ટચકો મારીને કાપીએ.
એ કઈ માન્યતા શું કહી છે? એ માન્યતામાં શું છે?
માન્યતા હવે અમે પહેલેથી કરતા આવ્યા છે અમારા ગૈરાઓ, એટલે અમે એ રીતે અમે કરીએ છીએ. અને મેન તહેવાર અમારો હોળી ધૂળેટી જ છે.
શું નામ છે?
ફતુભાઈ તડવી.